નમસ્કાર દર્શક મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. મિત્રો, બજેટ બિલકુલ નજીક આવી ગયું છે. પહેલી ફેબ્રુઆરીને શનિવારે નાણાપ્રધાન બજેટ રજૂ કરવાના છે. તો આ બજેટમાં ઘણી બધી આશા અને અપેક્ષાઓની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે આ બજેટમાં શું સસ્તું થશે, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે, ટેક્સમાં રાહત આવશે, ચીજવસ્તુઓ જીવન જરૂરિયાતની છે એ સસ્તી થશે, મોંઘવારી ઘટશે. આ બધી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને ઘણી બધી આશા અને અપેક્ષા છે. તો શું યુનિયન બજેટમાં શું આવશે એની આજે આપણે ચર્ચા કરવી છે. તો સૌપ્રથમ બજેટમાં આમ આદમી એટલે કે મધ્યમ વર્ગનો માનવી છે એને ખૂબ મોટી આશા અને અપેક્ષા છે. સરકાર મોંઘવારી ઘટાડવા પગલાં લેશે. એક આશા એવી છે કે જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ છે એ સસ્તી કરે તો ખૂબ મોટી રાહત થઈ શકે તેમ છે. અને મધ્યમ વર્ગનો માનવી પણ ઈચ્છી રહ્યો છે કે મોંઘવારી ઘટે તો જીવન નિર્વાહનો જે ખર્ચ છે એ સરળતાથી ચલાવી શકાય અને યોગ્ય બચત પણ કરી શકે. બીજું મિત્રો, વીતેલા બજેટની અંદર વીતેલા બજેટમાં સરકારે પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સસ્ટેનેબિલિટી પર વધારે ફોકસ કર્યું હતું. પણ આ વખતે એટલે ગયા બજેટમાં કરવેરામાં પણ ફેરફારો કરવામાં આવ્યા હતા, પણ હવે આ વખતની જે બજેટ આવવાનું છે તો બજેટ અનેક સેક્ટરો ઉપર ફોકસ કરશે અને એ ફોકસ કરશે તો જીડીપીનો ગ્રોથ વધે, અર્થતંત્ર ચેતનવંતું બને. પણ તે પહેલા આમ આદમી અને મધ્યમ વર્ગનો માનવી છે એને ખાસ કરીને મોંઘવારી નડી રહી છે, તો મોંઘવારી ઘટાડવા પણ પગલાં લેવાય તેવી એક આશા છે. તો આવો જાણીએ કે શું સસ્તું થશે બજેટમાં, નાણાપ્રધાન એવા કેવા પગલાં ભરશે કે સસ્તું થશે. તો વન બાય વન આપણે ચર્ચા કરીએ. એક, આ બજેટમાં સોરી ગત બજેટમાં પેટ્રોલિયમ સબસિડી ઘટાડવામાં આવી હતી, એટલે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા હતા. તેવી રીતે આ બજેટમાં કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલ અને પેટ્રોલિયમ પ્રોડક્ટ જે છે એના પર એક્સાઇઝ ડ્યુટી લાદે છે. તો એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવે તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે અને પેટ્રોલ ડીઝલના જો ભાવ ઘટે તો ટ્રાન્સપોર્ટેશન ખર્ચ ઘટે, ટ્રાન્સપોર્ટેશન ખર્ચ ઘટે તો જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ છે એ સસ્તી થઈ શકે છે. તો મધ્યમ વર્ગના માનવીને ખૂબ મોટી રાહત મળી શકે છે. બીજું મિત્રો, બીજી વાત, વીતેલા વર્ષે ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ માટે પંદર હજાર પાંચસો કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. હવે સરકાર આ વખતના બજેટમાં એ જોગવાઈ તો ચાલુ જ રાખશે, પણ સરકાર સેમિકન્ડક્ટર જે મેન્યુફેક્ચરિંગ છે એના પર વધુ ફોકસ કરી રહી છે અને સેમિકન્ડક્ટરના જે પ્લાન્ટ છે એ લગભગ ત્રણેક પ્લાન્ટ ઉપર કામ ચાલી રહ્યું છે. એટલે આ બજેટમાં એ ઇલેક્ટ્રોનિક ક્ષેત્રમાં અથવા જેને કહેવાય સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગના ઉપર વધુ ફોકસ કરશે અને એમાં રાહત આપે તેવી શક્યતા છે. જો સરકાર ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગમાં રાહત આપે અથવા સહાય કરે અથવા વધુ જોગવાઈ કરે તો સ્માર્ટફોન સહિત ઇલેક્ટ્રોનિક સામાન સસ્તો થઈ શકે છે, કારણ કે અત્યારે સ્માર્ટફોન અને ઇલેક્ટ્રોનિક સામાન છે એ પણ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ થવા માંડી છે, એટલે આ એક બહુ મોટી રાહત થશે. ત્રીજી વાત ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝની. તો જો ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝને બૂસ્ટ આપવામાં આવે અથવા સરકાર આર્થિક સહાય કરે, મદદ કરે, એમને લોન સરળતાથી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તો અને ટેરિફમાં ઘટાડો કરવામાં આવે તો તેનાથી ભારતીય કપડાની ગ્લોબલ માર્કેટમાં હરીફાઈ વધશે, ભારતનું કાપડ સસ્તું થશે, ભારતના કપડાની વધુ નિકાસ થશે. તો આ એક ભારતમાં પણ કપડાં સસ્તા મળશે જો આમ થશે તો. તો મિત્રો, આ એક ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ ઉપર આ વખતના બજેટમાં સરકાર વધુ ફોકસ કરે તેવી પણ શક્યતા છે. અને ચોથું, ઇન્કમ ટેક્સમાં રાહત. મિત્રો, ગત બજેટમાં જેમ વ્યક્તિગત આવકવેરાની મર્યાદા વધારી હતી, ઓલ્ડ ટેક્સ રિજીમ અને ન્યૂ ટેક્સ રિજીમ કરવામાં આવ્યો હતો, ટેક્સના સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, તેવી જ રીતે આ વખતના બજેટમાં મોંઘવારી વધી છે તો ટેક્સના ન્યૂ રિજીમમાં જે ત્રણ લાખ રૂપિયા સુધી જીરો આવક છે તે વધારીને પાંચ લાખ કરાય અથવા દસ લાખ કરવા સુધીની માંગ થઈ છે, પણ એટલું બધું તો ન થાય, પણ ત્રણ લાખનીથી વધારીને પાંચ ટકાની તમારી આવક હોય તો જીરો ટકા ટેક્સ લાદે તેવી પણ એક શક્યતા હું જોઈ રહ્યો છું મિત્રો. એટલે અથવા ટેક્સ સ્ટ્રક્ચરમાં ફેરફાર કરે, ધારો કે પાંચ ટકા ટેક્સ લાગે છે તો એની જગ્યાએ દસ ટકા લાગતો હોય તો પાંચ ટકા કરે અને પાંચ ટકા લાગતો હોય તો ત્યાં શૂન્ય ટેક્સ કરે, એટલે ટેક્સ સ્ટ્રક્ચરમાં ઘટાડો વધારો કરી શકે છે. બીજું, એટીસી કલમ જે જૂની ટેક્સ રિજીમ છે એમાં એટીસી કલમમાં દોઢ લાખ રૂપિયા બાદ મળતા હોય છે બચતના એટીસીમાં, તો એ વધારીને બે લાખ અથવા અઢી લાખ કરે તો કરદાતાના કર બચે અને એ બચત પણ વધુ કરી શકે. અને એ સરકારી સિસ્ટમમાં જ પૈસા આવવાના છે, પોસ્ટ ઓફિસમાં છે, એનએસસીમાં છે, વિવિધ યોજનાઓમાં છે, બચતની યોજનાઓમાં, તો પણ નાણું ફરતું થશે. એટલે ટેક્સ ઘટે તો લોકોને ઘણી બધી રાહત થઈ શકે તેમ છે. અને પાંચમું, સરકાર આ રેલવે બજેટમાં વધુ જોગવાઈ કરશે, કારણ કે રેલવેનું આધુનિકીકરણ થઈ રહ્યું છે, નવી નવી ટ્રેનો આવી રહી છે, યાત્રિકોની સુરક્ષા માટેની વ્યવસ્થા વધી રહી છે, યાત્રિકોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે, પણ ભાડા ત્યાંના ત્યાં છે. તો મિત્રો, જો રેલવેનું આધુનિકીકરણ અને એમાં રેલવે બજેટની વધુ બજેટ ફાળવવામાં આવે તો રેલવેને લગતા લોજિસ્ટિક્સ અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરને ખૂબ મોટો ફાયદો થઈ શકે છે અને યાત્રિકોને એના નાણાં જે ટિકિટના ખર્ચ્યા છે તો એને વધુ સારી સુવિધા ઉપલબ્ધ થશે. એટલે મિત્રો, આ હતું બજેટમાં શું સસ્તું થશે એની વાત. આપણે આશા રાખીએ કે આપણી આશા અને અપેક્ષા છે એ નાણાપ્રધાન સુધી પહોંચે અને બજેટને એનો યોગ્ય અમલ કરે. મિત્રો, આ વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.